નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે ચાલો દુકાનમાં જઈએ, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે ચાલો દુકાનમાં જઈએ. તમારા ગામમાં કે આસપાસના હાટમાં જે જે ચીજવસ્તુઓ વેચાતી હોય તેની યાદી નંગ એટલે કે એક વસ્તુનો ભાવ કેટલો અને ગ્રામ કે કિલોગ્રામની કિંમત સાથે નોંધ કરો. દુકાનમાં બધી ચીજવસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે, તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે, શા માટે? દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. શું કહ્યું છે કે તમારે ગામમાં કે આજુબાજુમાં જે ચીજ વસ્તુઓ વેચાતી હોય ત્યાં જઈ અને તમારે એક વસ્તુનો ભાવ અને કિલોનો ભાવ શું છે તે નોંધ કરવાની અને તે ચીજ વસ્તુઓ ક્યાંથી લાવે છે, તમને કઈ પસંદ છે એ બધી માહિતી એકત્રિત કરવાની છે. અને તમારા મિત્રને પણ જે દુકાનની વિગતોની નોંધ કરી હોય તે તેની સાથે ચર્ચા કરો. જો તમારી પાસે 100 રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી શકો? તો ચાલો જોઈએ પ્રવૃત્તિ. જો અહીં ક્રમ આપેલા છે, વસ્તુનું નામ આપેલું છે અને તેની કિંમત આપેલી છે. સાબુ તો 10 રૂપિયા, તો નંગ એટલે કે એક સાબુની ગોટીના 10 રૂપિયા. મીઠું 10 રૂપિયા, 1 કિલો મીઠુંનો ભાવ 10 રૂપિયા. ખાંડ 1 કિલોના 40 રૂપિયા. વેફર્સ 10 રૂપિયા એટલે કે એક પેકેટ આવશે 10 રૂપિયામાં. ચવાણું 170 રૂપિયા, તો કે 1 કિલોના 170 રૂપિયા. સોડા 10 રૂપિયા, એક બોટલના 10 રૂપિયા. આઈસ્ક્રીમ એક કપના 10 રૂપિયા. બટાટા 1 કિલોના 30 રૂપિયા ભાવ. ત્યાર પછી બિસ્કિટ છે તો એક પેકેટ બિસ્કિટનું લ્યો તો કેટલાનું? 5 રૂપિયાનું. પેન્સિલ નંગ આપેલું છે, નંગ એટલે એક નંગ એટલે કે એક પેન્સિલના 5 રૂપિયા થશે. બોલપેન તેમાં પણ નંગ એટલે કે એક પેન્સિલ એક બોલપેનના 5 રૂપિયા. રબર એક રબરના 5 રૂપિયા. મીણિયા કલર તો એક બોક્સ લ્યો તો એના કેટલા? 10 રૂપિયા. ચોકલેટ એક ચોકલેટના 1 રૂપિયો. ચપ્પલ તો કે એક જોડી ચપ્પલના 150 રૂપિયા.
દુકાનની બધી ચીજ વસ્તુઓ ક્યાંથી લાવે છે? જવાબ, દુકાનદાર દુકાનની બધી ચીજવસ્તુઓ મોટા શહેરમાં આવેલી મોટી દુકાનોમાંથી લાવે છે. કેટલીક વસ્તુઓ વેપારીઓ જાતે દુકાન પર આપવા આવે છે. તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે? શા માટે? જવાબ, ઉપર આપેલી યાદીમાંથી મને wafers, soda, ice cream, biscuit વગેરે વસ્તુઓ વધારે પસંદ છે. આ બધી વસ્તુઓ ખાવાની ખૂબ મજા આવે છે, તેથી મને ખૂબ ગમે છે. ત્યાર પછી પ્રશ્ન, દુકાનની સામગ્રીને અલગ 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 પ્રકારે વર્ગીકૃત કરો. ખાવાની વસ્તુઓ, તો તેમાં આવશે મીઠું, ખાંડ, વેફર, સોડા, બિસ્કિટ, ચવાણું, ચોકલેટ, બટાટા. ત્યાર પછી સ્ટેશનરીની વસ્તુઓ, તો તેમાં આવશે બોલપેન, પેન્સિલ, રબર, મીણિયા કલર અને અન્ય વસ્તુઓ, તો તેમાં આવશે સાબુ, ચપ્પલ. જો તમારી પાસે 100 રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરશો? જો મારી પાસે 100 રૂપિયા હોય તો હું wafers, biscuit, chocolate, pencil, rubber, મીણિયા colour અને સોડા ખરીદીશ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ 3 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ પ્રવૃત્તિ 4નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4ની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.